ફટાકડામાં બેઠા સુધી અમારે હિંમતભાઈ ભુવા બસો ને એક રૂપિયા આપી અને બાર બીજ ના ધણી હિંદુભા ભી રામા ભાઈ નો વધારે ભાઈ એ લાખ અડકાના પાદર માલ પર સાહેબ ડાયરો ભેગો થયો હોય એની માલ પર રામો ભી આવ્યો હોય ભાઈ એના ફટાકડામાં બેઠા હોય એ ખરેખર દિલથી રામાપીર ઉપર ભરો હોય કે ના સમજ હું શી આગળ કરો તો લાખ અડકાના પાદર બેઠા છે ભરો હોય એ જ ભરો હોય જરા હાલ ભાઈ

ભાવ ભર્યું આમંત્રણ છે અમારે તારીખ આવતી સોળ ચાર બે હજાર ચોવીસ ના રોજ મારા ગાળાવાળા બુટ મંદિરે ભવ્યથી ભવ્ય ડાક ડમરૂ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે તો આપ સર્વને પધારવા જાહેર આમંત્રણ છે તો આપ સર્વને પધારવા મારો બાપ નું જાહેર આમંત્રણ છે પધારજો ત્યાં પણ રાત્રે ડાક ડમરૂ કાર્યક્રમમાં હું છું તો આપ સર્વને પધારવા અમારા વેગડ પરિવાર તેમજ મારા તરફથી પણ બધાયને જાહેર આમંત્રણ છે અને એમના તરફથી અહીંયા

સડુભાઈ માતાજીને બસો ને રૂપિયા આપી રામાભાઈ ને નેજું ચડાવવા ભાઈ ચડાવવા જય મોહનભાઈ ડાબી પાંચસો ને રૂપિયા આપી રામાભાઈ ને નેજું ચડાવવા ભાઈ ચડાવવા રાજુભાઈ જાંબુસા પાંચસો ને રૂપિયા આપીને મારા રામાભાઈ ને નેજો ચડાવવા ભાઈ ચડાવવા ધન્યવાદ જગદીશભાઈ ચૌહાણ પાંચસો રૂપિયા ચૌહાણ વિઠ્ઠલભાઈ પાંચસો ને રૂપિયા આપીને મારા રામાભાઈ ને નીચો ચડાવવા ભાઈ ધન્યવાદ ધન્યવાદ બારીયા પરિવાર ના અમાર ભુવનજા ભાઈ જવેર ભાઈ ધનવાદ એ રૂપિયા આપી રામ આપીને લેજો સરાવ ભાઈ ધનવાદ ધનવાદ ભરતભાઈ ચૌહાણ અમાર ધનવાદ એ 500 રૂપિયા આપીને બાર બીટા ધણી લેજો આપી રામ આપીને લેજો સરાવ ધનવાદ રુખડભાઈ કાનાભાઈ ચોહાણ 500 રૂપિયા આપીને રામ આપીને લેજો સરાવ ધનવાદ દયાળભાઈ ખોડાભાઈ બારીયા 500 રૂપિયા આપીને રામ આપીને લેજો સરાવ ધનવાદ